ભારત માતા કી બે હાથ ઊંચા કરી અને આપણે એવી જય બોલાવીએ કે જે પંજાબના ફાટી જાય બોલો ભારત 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 માતા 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 કી વિસાવદર વિધાનસભાની આ પેટા ચૂંટણીના નામાંકન પત્ર દરમિયાન આયોજિત આ વિજય સંકલ્પ સભામાં ઉપસ્થિત ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ આપણા પ્રભારી મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ ગુજરાત સરકારના કેબિનેટ સિંચાઈ મંત્રી આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા જેમને આ સીટની જવાબદારી સોંપવામાં આવી છે એવા જામખંડોળના જેતપુર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના સુપુત્ર આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા આપણા મત વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા આપણા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી બે હજાર બે થી બે હજાર બાર સુધી જેમને અનેક વિકાસના કામો આજે પણ ગણી શકાય એવા કૈરા જેવા વડીલ મુરબ્બી આદરણીય શ્રી કનુભાઈ ભાલાડા સાહેબ પૂર્વ ધારાસભ્ય મારા મોટા ભાઈ સમાન આદરણીય શ્રી હર્ષદભાઈ રીવડિયા એવા જ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ભૂપતભાઈ ભાયાણી અહીંયા મંચ પર બિરાજમાન તમામ ઉપસ્થિત ધારાસભ્ય શ્રીઓ, સંગઠનના પદાધિકારી શ્રીઓ અને આશીર્વાદ આપવા માટે ગામડે-ગામડેથી પધારેલ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ તથા બહેનો આપ સૌનું આ સભામાં હાર્દિક સ્વાગત કરું છું. 87 વિસાવદર વિધાનસભામાં જ્યારે ઉમેદવાર તરીકે મને ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે ત્યારે હું શીર્ષ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બે હજાર સત્તરની વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું હું અહીંથી ચૂંટણી લડ્યો હતો એટલે આ મારો વિસ્તાર સમજી અને ધારાસભ્ય તરીકેની નૈતિક ફરજ જેટલી જ હોય એટલી જ ફરજ

એમની મારી પાસે જે આવડત હતી એને મેં આવકાર આપી અને એનું કામ કરવા માટેના મેં નિષ્ઠાથી પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યા છે મારી આપણા વિસ્તારની જનતાને નમ્ર અપીલ છે કે તમે મને એક વખત ધારાસભ્ય બનવાની તક આપજો હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો સરકાર ભાજપની છે સરકારના ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના દરેક વિકાસ કાર્યો ખેડૂતને લગતા દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીશું શાસક પક્ષની સાથે હોવાથી આપણે ક્યાંય રજૂઆતો આવેદન પત્રો આંદોલનો નહીં કરવા પડે સીધા જ આપણે કામો કરીશું તેને હું આપ સૌને ખાતરી આપી છું હું તમારો દીકરો છું હું પણ ખેડૂતનો દીકરો છું જ્યારથી મેં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકેની મને જવાબદારી આપી ત્યારે મેં જે જે સહકારી ક્ષેત્રે ઇલિગલ એક્ટિવિટીસ થતી હતી એને બહાર લાવી અને ખેડૂતોનું શોષણ ન થાય ભ્રષ્ટાચાર જેને કર્યો છે મંત્રીઓને જેલ ભેગા કરવાનું કામ કિરીટ પટેલે કર્યું છે આજે વિપક્ષના અમુક લોકો આ મુદ્દાને બીજી રીતે સાંકળી અને ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે ત્યારે મારે પણ આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આવી ખોટી બાબતમાં ન આવતા આપણે કેવું નેતૃત્વ જોઈએ છે આપણે કેવો પ્રતિનિધિ જોઈએ છે કે જે આપણો અવાજ વિધાનસભામાં ઉઠાવી શકે અને મારી પાસે માત્ર ને માત્ર હવે 800 દિવસ છે હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ મતદાર ભાઈઓને બહેનોને અપીલ કરું છું અને વિશ્વાસ અપાવું છું કે 800 દિવસ આગામી ચૂંટણી ન આવે ત્યાં સુધી 800 દિવસ રાત દિવસ હું તમારા માટે કામ કરીશ હું તમારા દરેક ગામની 157 આપડા બત વિસ્તારના ગામ છે આ દરેક ગામે કામથી હું પરિચિત છું દરેક કામે કામ હું આગેવાનને ઓળખું છું દરેક કામે કામ શું નાના મોટા પ્રશ્નો છે એની મને ખબર પણ છે એ પ્રશ્નોને મેં નિરાકરણ કરવા માટેની કોશિશ પણ કરી છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો આપ એનાથી પણ વધારે કોશિશ કરીશ એનો હું તમને વિશ્વાસ અપાવું છું આપણે વિકાસની રાજનીતિ તરફ જવાનું છે તમે મને હા કે નામાં જવાબ આપો આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સારામાં સારી હોસ્પિટલ બનાવી છે આપણે જંગલને લગતા જે કાઈ પ્રશ્નો છે એનો નિરાકરણ લાવવું છે જોશથી બોલો આપણે જે કાઈ પ્રશ્નો છે એનો નિરાકરણ લાવવું છે આના માટે આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના મત સરકાર સાથે સંકલન કરી અને આ તમામ કામો પૂરા થાય એના માટેની હું કોશિશ કરીશ અહિયાં માનનીય મુખ્યમંત્રી શ્રી જયારે ઉપસ્થિત અહિયાં છે ત્યારે મારા મત વિસ્તારના તમામ આગેવાનો અને અહિયાં ઉપસ્થિત ખેડૂત ભાઈઓને કેતા આનંદ થાય છે કે મારે તો ચૂંટણી લડવાનું કાલે રાત્રે નક્કી થયું પાર્ટી એ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય બે દિવસ પહેલા જ મુખ્યમંત્રી શ્રી એ કર્યો છે આ કોઈ નાની સુની વાત નથી ઓગણીસો એસી થી લટકતો આ પ્રશ્ન હતો એને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા

આપણે આવેદન પત્ર આપી ખોટા વિડીયો બનાવી અને છાપામાં આવી જાય એવા ધારાસભ્યોની જરૂર નથી આપણે એવો પ્રતિનિધિ ચૂટાવો પડે આપણે એ સરકારમાં રહેવું પડે એ દિશામાં આગળ વધવું પડે કે આપણા પ્રશ્નોનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરી એનો એનો કાયમી નિકાલ થાય એ માટેના આપણે પ્રયત્નો કરવા પડે આજે આપ જોઈ રહ્યા છો ત્યારે બે પાર્ટી કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય આ બધાની શું વર્તણૂક છે હમણાં જેમ ભાલાડા સાહેબે કહ્યું એમ

આપણે સૌએ વિકાસની રાજનીતિમાં આગળ વધીએ ચૌદ વર્ષે તો રાજા રામનો પણ વનવાસ પૂરો થયો લઈ અને આજે બે હજાર પચીસ સુધી ચાલે છે કોઈ ને કોઈ કારણોસર આપણે વિકાસ થી દૂર રહ્યા છીએ આપણે વંચિત રહ્યા છીએ આપણા ઘણા બધા પ્રશ્નો હજુ આપણે દૂર કરવાના છે અને અશક્ય આ દુનિયામાં કંઈ હોતું નથી

એવા લોકોની આપણા વિસ્તારમાં ક્યારેય જરૂર નથી હિન્દુ સંસ્કૃતિ એ આપણી સંસ્કૃતિનું ધર્મ છે અને ધર્મની સામે જ્યારે અધર્મની વાતો કરનારા હોય એનો જવાબ વિડીયો બનાવી કે બોલીને નથી આપવાનો એનો જવાબ કમળના નિશાન ઉપર બટન દબાવી અને 19 તારીખે આપવાનો છે ગામડે ગામડે આપણે જઈએ છીએ ત્યારે ખોટા મુદ્દાઓ રજૂ કરવા ક્યાં ગયા હોય અને પાણીનો ખાડો હોય તો પાણીના ખાડાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકો કે સરકારમાં આ પાણી રોડ રસ્તામાં પાણી ભરાયેલું છે અરે કોઈ પણ સમસ્યા હોય એને દૂર કરતા સમય લાગે આપણે કામો જે કર્યા છે દાખલા તરીકે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાના તેર ગામોને જે દૂર કર્યા છે એ છેલ્લા પાંચ મહિનાથી માનનીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ સરકાર કામ કરતી હતી અધિકારીઓ એનું સર્ચિંગ કરતા હતા એનો રિપોર્ટ બનતો હતો અને એ નાની સુની ઘટના નથી આગામી દિવસોમાં તેરે તેર ગામડાને પીએફમાંથી દૂર કરી રેવન્યુમાં તબદીલ કરવાનો ભગીરથ નિર્ણય માનનીય મુખ્યમંત્રી શ્રી કહ્યો છે આપણો જંગલ કાઠાનો જે વિસ્તાર છે એમાં પણ આપણો પર્યટન આવે સારા રિસોર્ટો આવે જમીનોના ભાવ વધે દરેક ગામડે ગામડે ખેડૂતને ખાતર સરળતાથી મળી રહે દરેક ગામડે ગામડે ડેરીની સ્થાપના થઈ સ્થાપના થાય મારી માં બેન દીકરી પશુપાલન ક્ષેત્રે આગળ વધે એના ખીચામાં નોટ આવે દૂધ ક્ષેત્રે ક્રાંતિ કરી જે રીતે બનાસકાંઠામાં દૂધ ક્ષેત્રે ક્રાંતિ થઈ છે એવી જ ક્રાંતિ કરવાનું કામ આપણે આગામી દિવસોમાં વિસાવદર મત વિસ્તારમાં પણ કરવાનું છે ખૂબ જ ગરમી થઈ છે એકસો ગામ છે મારી પાસે પંદર દિવસ છે પરંતુ આ ચૂંટણી કોઈ કિરીટ પટેલ નથી લડવાનું આ ચૂંટણી એ વિસાવદર મત વિસ્તારનો દરેક કાર્યકર્તા દરેક જન જન આ ચૂંટણી લડશે તો મને ખબર છે કે ચોક્કસ પરિણામ આવશે નાની સુની મતોથી આપણે જીતવા માટે અહીંયા એકત્રિત નથી થયા